હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના સતલાસણાના તાલુકાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તારાજી સર્જી હતી. સમગ્ર વિસ્તારમાં એક ધારા પડી રહેલા વરસાદને કારણે આજે સતલાસણા તાલુકાના ખોડામલી ગામની નજીકમાં આવેલા ડુંગરોમાંથી વરસાદના પાણી ગામમાં ધૂસી જતા જનજીવન પ્રભાવિત બન્યું હતું. એક ધારા વરસાદ અને ડુંગરોમાંથી ધસી આવેલા પાણીના કારણે ગામ લોકો હતપ્રભ બની ગયા હતા અને ભારે વરસાદથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ખોડમલી ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે તેવી ફરિયાદ ગામના લોકો કરી રહ્યા છે.
શું નામ તમારું?
ઠાકોર અમરજી નાનાજી.
તમારું ગામ કયું?
ખોડામલી.
તમારા ગામમાં શું સમસ્યા છે?
અમારા ગામમાં ઓઘાની સમસ્યા છે. ડુંગરનું પાણી બધું અહીંયા આવે છે અને એક તો ગામજનો એટલી બધી પરિસ્થિતિ, બાળકો ભણાવવા કઈ રીતના, અને બીજી ખેતીનું પૂરેપૂરું નુકસાન છે, કારણ કે જમીન બધી ધોવાઈ જાય છે. અને આ લોકોને કીધું હતું કે ભાઈ આ તે સારું નહીં કરતા, પણ એ લોકોએ મનમાની કરી છે.
તમે અગાઉ કોને રજૂઆત કરી? કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી?
કોન્ટ્રાક્ટરનું.
શું કહેવું થયું કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરે મારા આગળ જેવો નિયમ આવ્યો છે કે મારે આ રીતનું બનાવવાનું છે. અમે તો શું કરીએ?
તમે સરકારશ્રીને આ પગલાં શું કહેવા માંગો છો?
સરકાર અમારું હોફળો ધ્યાન આપે, આનો કોઈક નિકાલ કરે, અમારે જવું છો.
શું સમસ્યા તમારા ગામની અંદર?
અમારા ગામની અંદર વર્ષોથી આ ડુંગરોનું પાણી અહીંયા આવે છે અને આ વર્ષે પેલો પુલ બનાવવામાં આવ્યો છે અહીંયા. એ પુલના કોન્ટ્રાક્ટરને એમ કીધું કે તમે આ ગરનાળો મૂકશો નહીં, અને અમે મૌખિક રજૂઆત કરી હતી એ કે હું આ છતાં પણ એમને આ નાળો પેલો ગરનાળો પાણી ન ગાળી શકાય એવો મૂકી દીધો છે અને પાણી જઈ શકતું નથી. ગામની ઘણી સમસ્યા છે.
તમારા વિશે શું કહેવું છે સરકારશ્રીને?
સરકારશ્રી આનો તાત્કાલિક નિકાલ કરે. હવે આ ઘર પુલ બનાવી દે અહીંયા. કોન્ટ્રાક્ટર સરસ્વતી કોન્ટ્રાક્ટર છે ધવલભાઈ પટેલ, એમને બી રજૂઆત કરી હતી. સાહેબો બી બીજા આવ્યા હતા દુકાન પર, એમને બી રજૂઆત કરી હતી. એમાં દુકાનમાં પાણી બેસી જાય એવી સમસ્યા છે.
તો કોન્ટ્રાક્ટરનું આ વિશે શું કહેવું થાય છે?
કોન્ટ્રાક્ટરે કંઈ સાંભળ્યું જ નહીં અમારું લોકોનું. ગામવાળા, ગામના ઘણા લોકોએ રજૂઆત કરી હતી, પણ એમને કંઈ ધ્યાન ના દોર્યું.
આ બાબતે ગ્રામજનોએ વહીવટીતંત્રમાં અગાઉ રજૂઆત પણ કરી હતી, પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોઢી ગયું હોય તેમ હજુ સુધી કંઈ જ કાર્યવાહી કરવામાં આવી નહોતી, જેના કારણે હવે બાળકોને શાળામાં અભ્યાસ કરવા માટે કેવી રીતે મોકલવા એ પ્રશ્ન ઊભો થયો છે. જો કોઈ વ્યક્તિ ગંભીર બીમાર પડે તો દવાખાને કેવી રીતે લઈ જવો તેની પણ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખોડામલી જૂથ ગ્રામ પંચાયતને જોડતા વાવડી અને ધોળુ ગામના લોકોને અવરજવર માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામ લોકોને વાહનો અવરજવર માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે ભારે વરસાદને કારણે અને ડુંગરોમાંથી ધસી આવેલા પાણીના કારણે રોડ ઉપરના ટ્રેક્ટર પણ ડૂબવા લાગ્યા હતા. જ્યારે વાવડી ગામનો ડ્રીપ પણ આજના ભારે વરસાદને કારણે ભરાઈ જતા અને વાહનોને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. વહીવટી તંત્ર દ્વારા જલ્દીથી ગામ લોકોની આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.